ગુજરાતમાં અત્યારે ચારે બાજુ ગરીબોના ઘર બનાવવા માટે ખજૂરભાઈએ સખત મહેનત કરી. હેલો દોસ્તો, હું છું તમારો દોસ્ત banasnoghayal Prakash અને આજે હું તમારી સાથે વાત કરવા આવ્યો છું એક મુદ્દા ઉપર. ખજૂરભાઈનો અત્યારે સખત વિરોધ થઈ રહ્યો છે ચારે બાજુ અને ઘણા બધા લોકો એમને આક્ષેપો પણ કરી રહ્યા છે. સાથે સાથે એમના સપોર્ટમાં પણ કેટલાક લોકો છે. તો બજાર આખું ગરમાઈ ચૂક્યું છે ગુજરાતનું આ ખજૂરભાઈના નામથી. તો શું છે એ બધી વાતો, એના વિશે થોડીક ચર્ચા કરવા આવ્યો છું. મારું મંતવ્ય પણ સાથે સાથે તમને કહેવા આવ્યો છું. એમના વિરુદ્ધ થઈ રહ્યા છે ત્રણ બાબત ઉપર. એક છે એ પ્રમોશન બ્રાન્ડિંગ કરે છે, એના વિશે પણ ઘણા બધા લોકો વિરોધ કરે છે. અને એ બીજો મુદ્દો છે એમની પર્સનલ લાઈફ વિશે, અને સાથે સાથે એમના પાસ્ટ વિશે પણ ઘણા લોકો કાદવ ઉછાળી રહ્યા છે. શું સાચું છે શું ખોટું છે એ આપણને ખબર નથી, પણ આ ત્રણ મુદ્દા ઉપર છે એમાં આપણું મંતવ્ય ખાસ કરીને તમને જણાવવા આવ્યો છું. તો પહેલા પ્રથમ તો એમની પર્સનલ લાઈફ વિશે લોકો કહી રહ્યા છે કે ખજૂરભાઈએ બે લગ્ન કર્યા છે, પહેલા લગ્ન છુપાવ્યા છે, પછી આ બીજી વાર લગ્ન કર્યા છે. તો એ એમનો પર્સનલ મામલો છે, એ માણસ કેટલા લગ્ન કરે છે, શું કરે છે, એમની પર્સનલ લાઈફનું છે. તો એમાં આપણે દખલગીરી કરવાની આવતી જ નથી પહેલા પ્રથમ તો. અને એ એ આપણે મુદ્દો ઉઠાવી જ ના શકીએ. એમને કોઈ પ્રોબ્લેમ હશે તો એ છૂટા પડ્યા છે, એમને કંઈ લાગ્યું હશે તો એમણે લગ્ન કર્યા છે, તો એ એક તો મુદ્દો ખોટો છે. બીજી વાત મારે એ કરવી છે કે ઘણા લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે પાસ્ટમાં આવા હતા, પાસ્ટમાં આટલા ખરાબ હતા કે આવી રીતે હતા, છોકરીઓનું શોષણ કર્યું છે, જેમના કલાકારો છે એમની સાથે ગેરવર્તણૂક થયું છે, અને એવું પણ કહેવામાં આવે છે એમના સાથી કલાકારોનું કામ છીનવાયું છે, એમની સાથે છેતરપિંડી કરી છે. તો એ સમયે જ્યારે વિરોધ થતો હતો ત્યારે લોકો કેમ ના બોલે, અત્યારે બોલી રહ્યા છે, શું કામ બોલી રહ્યા છે? ગુજરાતમાં અત્યારે ચારે બાજુ ગરીબોના ઘર બનાવવા માટે ખજૂરભાઈએ સખત મહેનત કરી છે, સખત પરિશ્રમ કર્યો છે સાથે રહીને. હવે આપણે દરેક વસ્તુમાં જોવા જઈએ ને તો ઘણી બધી કહાનીઓ છે. આપણા જેસલ તોરલ, એટલે કે જેસલ જાડેજાએ જેટલા માથામાં વાળ હતા ને એટલા પાપ કર્યા હતા, છતાં એ માણસ અત્યારે દેવ તરીકે પૂજાય છે. સૌ પ્રથમ પીર બન્યા છે. તોરલ પહેલા પણ એ પીર બન્યા છે. એનું કારણ શું છે ખબર છે? એમણે સમર્પણ કર્યું છે. એમને પાછળથી એમના જીવનને એટલું બધું સ્થિર બનાવ્યું છે કે પછી ઘણું બધું સહન પણ કર્યું છે, એટલે પીર બન્યા છે. લોકોની સેવા એટલી જ કરી છે. તો આપણે કોઈના પાસ્ટમાં ના જઈએ અને અત્યારની જે વસ્તુ થઈ રહી છે ગરીબો સાથે એમનું વર્તન, પછી એમનું કામ એ અત્યારે બોલી રહ્યું છે, તો એવા વિરોધમાં ના પડવું જોઈએ. અને ખાસ કરીને એક બીજી પણ કહાની છે, વાલીઓ લૂંટારો જે વાલ્મીકી બની ગયા, એ પણ એક શિકારી હતા. એમના જીવનમાં કંઈક એવો ધ્યેય આવ્યો, એવું જ્ઞાન આવ્યું કે એ પછી વાલ્મીકી બન્યા ને આવડી મોટી રામાયણ રચી. તો આવા બધા વિરુદ્ધ છે એ વાહિયાત કહેવાય છે મારા મતે. તો હવે બીજા લોકો શું માને છે, અંદરની વાતો છે આપણે નથી જાણતા, પણ જે દેખાય છે એ ખરેખર બોલવું જોઈએ. કોઈ સેવા કરી રહ્યો છે તો એમના વિશે બોલવું જરૂરી છે. આપણે કોઈનો વિરોધ નથી કરવાનો, પણ વાત એ છે કે જે સેવા કરે છે ને એમની સાથે હંમેશા રહેવું જોઈએ. અને ત્રીજી વાત છે જે બ્રાન્ડ પ્રમોશનની, એવું કહેવાય છે કે એમણે અન્નપૂર્ણા સિંગ તેલ સાથે કરાર કર્યો હતો અને એમણે વીસ ટકા પાર્ટનરશીપ કરી હતી અને સાથે સાથે બીજી ત્રીસ ટકા પાર્ટનરશીપ માંગી હતી અને એમાં કંઈક પ્રોબ્લેમ થયો અને પાછળથી ખજૂરભાઈએ પોતાનું સિંગ તેલ લોન્ચ કર્યું. હવે આ બાબતમાં આપણે કંઈ બોલવા જેવું નથી. એમને ગમ્યું હશે તો કર્યું હશે એમને, કારણ કે દરેક માણસ ધંધા વિશે વિચારતો હોય છે, કંઈક કમાવા વિશે વિચારતો હોય છે, તો એ એમને નફા નુકસાનનો જોઈને એમણે કંઈક કર્યું હશે તો એ શક્ય છે. અને કદાચ અન્નપૂર્ણા સિંગ તેલ સાથે અન્યાય થયો હોય, કોઈ રીતે એમની સાથે છેતરપિંડી કરી હોય, તો એ અત્યારે આપણા કાયદાનો ઉપયોગ કરી અને એમના વિશે કંઈ પણ કરી શકે છે. તો ખરેખર આવા વિરોધમાં ના પડવું જોઈએ. જે લોકો સાચું કરતા હોય, સાચી મહેનત કરતા હોય, એમની સાથે રહેવું જોઈએ. આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ આ બાબતમાં એ બોલવું પણ જરૂરી છે, કારણ કે ઘણો સમય વીતે છે ને ત્યારે કોઈક આવો વ્યક્તિ આવે છે જે ગરીબોનું વિચારે છે. અને ખાલી વાતો કરવી અલગ છે અને દેખાડવું એ અલગ છે. કારણ કે ખજૂરભાઈએ એ વસ્તુ દેખાડે છે કે મેં શું બનાવ્યું છે, કેવી હાલતમાં હતા ને કેવી જગ્યાએ મેં એ લોકોને પહોંચાડ્યા છે, એ બધું બતાવ્યું છે ખજૂરભાઈએ. એટલે મારો આ વિડીયો બનાવવાનો મૂળ હેતુ એ છે કે લોકોને ખબર પડે કે કઈ રીતે આપણું વિચાર શક્તિ. ઘણીવાર કેવું થાય ખબર છે, આપણે સોશિયલ મીડિયાની વાતોથી એટલા અંજાઈ જઈએ ને કે સાચા ખોટાનું જોતા જ નથી. કારણ કે અત્યારે એઆઈ નો જમાનો છે, અત્યારે લોકોને ગમે ગમે રીતે બનાવી શકે, ગમે એના કોલ બી થઈ શકે, ગમે એની ગમે જ વસ્તુ થઈ શકે. તો આવી બાબતોમાં ના પડવું જોઈએ ને જે લોકો વિરોધ કરતા હોય એમને પણ હાથ જોડીને વિનંતી છે કે સાચા માણસને સલાહ સાથ આપો, એમને સમજો. કદાચ એમની કોઈ ભૂલ હોય, કોઈ એમનો પાસ્ટ ખરાબ હોય, એમની સાથે કંઈ થયું હોય, તો એ પણ માણસ છે. આપણે એમને સપોર્ટ કરવો જોઈએ, એમને સમજાવવા જોઈએ. આવી રીતે સોશિયલ મીડિયામાં ફેલાવી અને એક સેવા કરતા વ્યક્તિને આવી રીતે હેરાન કરશો તો કાલે કોઈ આવી સેવા કરવામાં માનશે નહીં. જે ગરીબ સુધી પહોંચે છે ને એ વસ્તુ આપણા માટે મોટી હોય છે. Thank you so much. ફરી મળીશું નવા એક બ્લોગ સાથે.